નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઈસરોએ એક્સપોસેટ લોન્ચ કર્યું છે. ઈસરોએ એક્સરે પોલારીમીટર સેટેલાઇટ લોન્ચ કર્યું છે. શ્રી હરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી પીએસએલવી રોકેટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. તેને પૃથ્વીની નીચી ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરવામાં આવશે, જ્યાંથી આ ઉપગ્રહ એક્સરે ડેટા એકત્રિત કરશે અને બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓનો અભ્યાસ કરશે. આ ભારતનું પ્રથમ અને વિશ્વનું બીજું પોલારીમીટર મિશન છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધીરેન્દ્ર શાસ્ત્રીના લગ્નને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે. બાગેશ્વર ધામના પીઠાધીશ્વર પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ લગ્નને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે પ્રેસ કોન્ફરન્સમાં દરમિયાન જણાવ્યું છે કે હું જલ્દી લગ્ન કરીશ. અમારા ગુરુ અને માતા પિતાની પરવાનગી મળતા જ અમે લગ્ન કરીશું. આ પહેલા ધીરેન્દ્ર શાસ્ત્રી અને વાર્તાકાર જયા કિશોરીના લગ્નના સમાચાર સામે આવ્યા હતા, પરંતુ બંનેએ તેને અફવા ગણાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખજૂરભાઈ કડિયા કામ કરતા દેખાયા. ખજૂરભાઈ તરીકે ઓળખાતા ફેમસ યુટ્યુબર નીતિન જાનીનો કડિયા કામ કરતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો મહેસાણા જિલ્લાના લાંઘણજ ગામનો છે, જ્યાં એક કિંજલ નામની બાળકીના માતા પિતાનું અવસાન થતાં ભણવાનું છોડીને માત્ર એકસો ને પચીસ રૂપિયામાં મજૂરીમાં જવું પડતું હતું. ઘરની છત પણ પડે તેવી હતી, જેની જાણ ખજૂરભાઈને થતાં તેમણે બાળકીને ઘર બનાવી આપ્યું હતું. જણાવી દઈએ કે ગુજરાતમાં લોકો ખજૂરભાઈને ગરીબોના મસીહા તરીકે ઓળખે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.